અરવલ્લી જિલ્લાના સાવરકુંડલાના ખરીદ વેચાણ સંઘમાં ખેડૂતોને યુરિયા ખાતર સાથે અન્ય ખાતર પધરાવતા હોવાની જાગૃત ખેડૂતોની ફરિયાદના આધારે અમરેલી જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા પંદર દિવસ માટે લાયસન્સ સસ્પેન્ડ કર્યા બાદ અમરેલી ખેતીવાડી વિભાગના લાયસન્સ સસ્પેન્ડના હુકમનો ઉલાળ્યો કરીને સંઘમાંથી ખેડૂતોને યુરિયા ખાતર આપવામાં આવી રહ્યું છે અને ગ્રામીણ ગામડાઓમાં ખેડૂતો છકડો રિક્ષામાં ખાતર લેવા ઉમટી પડ્યા હતા. તો એક તરફ વરસાદના વિરામ બાદ ખેડૂતોને યુરિયા ખાતર મળતું નહોતું અને સંઘને પંદર દિવસ માટે લાયસન્સ સસ્પેન્ડ કર્યા બાદ સરકારના નિયમનો ઉલાળ્યો કરીને ખેડૂતોને ખાતર વિતરણ શરૂ થતાં ખેડૂતો ખાતર ખરીદવા પહોંચ્યા હતા અને ખાતર મળ્યાનો સંતોષ વ્યક્ત કરાયો હતો. ત્યારે ખેડૂતોને ખાતર મળતા રાજી થયા છે. પણ સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘ દ્વારા સરકારના આદેશોનો ઉલાળ્યો કરીને પણ ખાતર વિતરણ શરૂ રાખવામાં આવતા પંદર દિવસ સુધી લાયસન્સ સસ્પેન્ડની મુદ્દત પચીસ જુલાઈ સુધી હોવા છતાં ખાતર વિતરણ શરૂ કરાયું હતું અને ભાજપ નેતા આ ખરીદ વેચાણ સંઘના ચેરમેન હોય અને સરકારના આદેશનો ઉલાળ્યો કર્યો હતો અને ધારાસભ્ય મહેશ કસવાલા અને કૃષિ મંત્રી રાઘવજીભાઈની સૂચનાથી વેચાણ શરૂ કર્યું હોવાનું ગીત ગાયા હતા. ત્યારે ભાજપના નેતા દ્વારા સરકારના આદેશના ઉલાળ્યા સામે સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘની સામે કડક પગલાં ભરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.
ગોરધનભાઈ બોધાભાઈ મારું નામ છે, ગામ છે મોલડી. બરોબર, મારે સાઠ વીઘાનું વણ છે, વણ બળી જાય એમ હતું ને ખાતર મળવા મળ્યું છે એ સારું છે અમારી માટે, ખેડૂત માટે, નકર અમારો પાક નિષ્ફળ જાય એમ હતો.
કેમ બંધ કેમ હતું?
બંધ હતું, સરકાર નહીં મોકલતી હોય એટલે જ ને. અત્યારે ખેડૂતને ખાતરની જરૂર પડે, બરોબર. અત્યારે ખાતર મળે નહીં તો અમારે શું કરવાનું કયો? આ મળવા મળ્યું, અમે ધન્યવાદ દઈએ છીએ કે ભાઈ.
મારું નામ જીતેન્દ્રભાઈ બાબુભાઈ લાડવા, ગામ સાવરકુંડલા. ઘણા ટાઈમથી યુરિયાનો બધે પ્રશ્ન હતો. ઘણી જગ્યાએ હોય છે, ઘણા આપતા નથી, ઘણા આપતા હતા. આજે અહીંયા સંઘમાં ચાલુ કરી દીધું છે, કાંઈ હારે આપતા નથી, તે બદલ ખૂબ ખૂબ આભાર બધાનો.
સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘનું એક ખેડૂતની ફરિયાદ છે, અન્ય ખાતર સાથે આપે છે એટલે તમારી માટે લાયસન્સ ખેતીવાડી વિભાગે સસ્પેન્ડ કર્યું છે.
હા, પણ એણે એક તરફી વાત કરી હતી. સંઘે એનો ખુલાસો આપ્યો હતો અને એ માન્ય નથી રાખ્યો અને પંદર દિવસ માટે સ્થગિત કરેલું છે.
સરજી, હાલમાં ખેડૂતો લાયસન્સ સસ્પેન્ડ કર્યું છે છતાં પણ આપણે ખાતરનું વિતરણ શરૂ કર્યું છે, શું કહેશો?
એટલે ખેડૂતો પેલા સતત વરસાદથી પાકને યુરિયા આપી નથી શક્યા અને એની પણ એક અવસ્થા હોય છે, પછી યુરિયા કામ નથી કરતું અને વરાપ થયું ત્યારે જ અહીંથી વિતરણ બંધ છે. એટલે ખેડૂતોમાં ખાતરની ખૂબ જ જરૂરિયાત થઈ અને એને આ બધી વાસ્તવિકતાની ખબર ન હોય, સ્વાભાવિક છે કે શા કારણે બંધ છે. એટલે જબરી ડિમાન્ડ આવતી રોજ અને ખેડૂતોએ ખાતર માટે ભેગા થઈ અને પોતાની માગણી કરી, કલેક્ટર નાયબ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપ્યું અને આ બધી વાત સરકારશ્રીમાં પહોંચી છે. એટલે કાલે માનનીય ધારાસભ્યશ્રી અને માનનીય કૃષિ મંત્રીના સંયુક્ત રીતે મને ટેલિફોનિક રીતે જણાવવામાં આવ્યું કે તમે ચાલુ કરી દો ખેડૂતોના હિતમાં. અને આજે સવારે પણ મેં ધારાસભ્યશ્રીને આ બાબતે વાત કરી કે તો કે નહીં, તમે ચાલુ કરાવી નાખો ખેડૂતોના હિતમાં, અને એટલે અહીંયા ખેડૂતોની લાઈનો તો હોય જ છે, એટલે આજે ખેડૂત આ ખાતર વિતરણ ચાલુ કર્યું છે.
પણ સરકારે તો ના પાડી કે તમે ભાજપના નેતા છો, તમે જ કાનૂન ભંગ કરશો.
સરકાર, મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રી સરકારનો ભાગ નથી તો બીજું શું ને? મંત્રીશ્રીની સૂચના કે અપીલ કે વાત માન્ય રાખવી એ પણ સરકાર પક્ષના જવાબદારની આગેવાનની ફરજ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.